નમસ્કાર મિત્રો, ફરી સ્વાગત છે મિત્રો અમારી યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, આજે હું તમારા માટે ત્રણ સેકન્ડ હેન્ડ ગાડીઓ લઈને આવ્યો છું, જેમાં WagonR ગાડી બતાવવાનો છું. એ ફક્ત 40,000 રૂપિયામાં તમને WagonR ગાડી આપવાની છે. બીજી ગાડી મિત્રો બતાવવાનો છું તમને હ્યુન્ડાઈની i20 NIOS ગાડી, બરાબર છે? ફર્સ્ટ ઓનરની અંદર રહેવાની છે, ઊંચા મોડલમાં સસ્તું અને 3,90,000 રૂપિયામાં આપી દેવાની છે. ત્રીજી ગાડી મિત્રો તમને બતાવવાનું છું ટાટાની હેક્સા ગાડી, બરાબર છે? ફક્ત ને ફક્ત 8 લાખ રૂપિયામાં ફર્સ્ટ ઓનર વાળી, એકદમ સેવન સીટરમાં કન્ડિશન વાળી ગાડી તમને આપી દેવાની છે, બરાબર છે? વિડીયો મિત્રો પૂરેપૂરો છેલ્લે સુધી જોતા રહેજો. ત્રણે ત્રણ ગાડીઓની માહિતી હું તમને છેલ્લે સુધી આપતો રહીશ. પહેલી વાર જો યુટ્યુબ ચેનલની અંદર આવ્યા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલ બેલ આઇકન દબાવી દેજો. મિત્રો, તમારા માટે પહેલી ગાડી આજે એકદમ શોરૂમ કન્ડિશનમાં, શોરૂમમાંથી બહાર નીકળેલી કન્ડિશનમાં ગાડી હોય ને એવી કન્ડિશનમાં તમને બતાવવાનો છું હ્યુન્ડાઈની ગ્રાન્ડ i10 NIOS ગાડી, બરાબર? એકદમ સાચવેલી ગાડી, ફર્સ્ટ ઓનર વાળી ગાડી, કોઈ જાતનો મિત્રો ગાડીની અંદર ખર્ચો નથી, બરાબર છે? મોડલની વાત કરું તો 2020નું ગાડીનું મોડલ રહેવાનું છે. ફર્સ્ટ ઓનરની અંદર મિત્રો આપણી આ ગાડી તમને જોવા મળી જવાની છે, બરાબર છે? વર્ઝનની મિત્રો વાત કરું તો 1.2 MT sport version મિત્રો ગાડીની અંદર તમને જોવા મળી જવાનું છે. ફ્યુલની મિત્રો વાત કરું તો પેટ્રોલ પ્લસ સીએનજીની સરસ મજાની સિક્વેન્સ કીટ ગાડીની અંદર જોવા મળી જવાની છે. બીજું મિત્રો, આખી ગાડી મિત્રો એકદમ tip top to tip top કન્ડિશનમાં તમને જોવા મળી જવાની છે, બરાબર છે? એક રૂપિયાનો મિત્રો ગાડીની અંદર ખર્ચો નથી, બરાબર છે? બીજું મિત્રો, ગાડીની અંદર તમને વાત કરું ને તો બધી જ એસેસરીઝ ગાડીની અંદર તમને ફૂલ્લી પ્રૂફ, ઓટોમેટિક અને એકદમ ઓરિજિનલ કંપની કન્ડિશનમાં જોવા મળી જવાની છે, બરાબર છે? બીજું મિત્રો, એન્જિનની વાત કરું તો એકદમ પેટી પેક કન્ડિશનમાં એન્જિન તમને જોવા મળી જવાનું છે. પાવરફુલ માઇલેજ વાળું એન્જિન પણ તમને ગાડીની અંદર જોવા મળવાનું છે, બરાબર છે? સસ્પેન્શનની વાત કરું તો ઝીરો અવાજ, સસ્પેન્શનમાં કોઈ જાતનો મિત્રો અવાજ નથી, બરાબર છે? બીજું મિત્રો, ગાડીના ચારે ચાર ટાયરોની કન્ડિશન મિત્રો 85% જેવી નકશેની અંદર તમને ચારે ચાર ગાડીના ટાયરોની કન્ડિશન જોવા મળી જવાની છે. એક એક્સ્ટ્રા સ્પેર વ્હીલ ટાયર છે, એ પણ નોન યુઝ કરેલું જોવા તમને ગાડીની અંદર મળવાનું છે, બરાબર છે? ગાડીની અંદર ઇન્ટેરિયરની વાત કરીએ ને મિત્રો, તો સરસ મજાનું ગાડીની અંદર ઇન્ટેરિયર તમને જોવા મળી જવાનું છે. સેન્ટ્રલ એસી, મેન એસી એકદમ કંપની કન્ડિશનમાં, પાવરફુલ ચિલ્ડ એસી તમને જોવા મળવાનું છે ગાડીની અંદર. બીજું મિત્રો, સરસ મજાનું મ્યુઝિક સિસ્ટમ ગાડીની અંદર જોવા મળી જવાનું છે. સીટ કવરની વાત કરું ને મિત્રો, તો ચારે ચાર સીટ કવરો મિત્રો એકદમ કંપની કન્ડિશનમાં તમને જોવા મળી જવાના છે, બરાબર છે? બીજું મિત્રો, ચારે ચાર પાવર વિન્ડો અને પાવર સ્ટેરિંગ પણ તમને સરસ મજાનું ગાડીની અંદર જોવા મળવાનું છે. બોડીની વાત કરું તો મિત્રો, આગળ પાછળ કે ચેસિસની અંદર કોઈ જાતનો સડો નથી. ઓરિજિનલ સ્ક્રેચીસ તમને ગાડીની અંદર જોવા મળી જવાની છે. બોડીની અંદર પણ કોઈ જાતનો સ્ક્રેચ તમને જોવા નહીં મળે, બરાબર? અને 100% મિત્રો, આ ગાડી તમને નોન એક્સિડન્ટની ગેરંટી સાથે ફક્ત ને ફક્ત 3,90,000 રૂપિયા ફિક્સ કિંમતની અંદર તમને ગાડી આપવાની છે, બરાબર છે? વહેલા તે પહેલા મિત્રો, ગાડી જો તમને ગમતી હોય તો ડિસ્પ્લે ઉપર મારો કોન્ટેક્ટ નંબર આપેલો છે, બરાબર? બીજું મિત્રો, અમારા વોટ્સએપ ગ્રુપ સાથે તમારે જોડાવવું હોય તો અમારા વોટ્સએપ ગ્રુપની લિંક અમે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, ત્યાં તમે ક્લિક કરીને અમારા વોટ્સએપ ગ્રુપ સાથે તમે જોડાઈ શકો છો. મિત્રો, બીજી ગાડી એકદમ લો બજેટ વાળા લોકો માટે સ્પેશિયલ ઓફરની અંદર ફક્ત 40,000 રૂપિયામાં WagonR LXI ગાડી લઈને આવ્યો છું, બરાબર છે? એક નંબર ગાડી રહેવાની છે, ખર્ચા વગરની ગાડી રહેવાની છે, બરાબર છે? બીજું મિત્રો, મોડલની તમને વાત કરું ને તો 2010નું ગાડીનું મોડલ રહેવાનું છે, બરાબર છે? પેટ્રોલ પ્લસ સીએનજીની સિક્વન્સ કીટ રહેવાની છે. સારું એવું એન્જિન રહેવાનું છે ગાડીની અંદર. માઇલેજ પણ મિત્રો ગાડી સારી એવી આપે છે, બરાબર છે? આખી ગાડી કન્ડિશનમાં છે, લો બજેટમાં ગાડી રહેવાની છે, બરાબર છે? ઇન્ટેરિયરની વાત કરું તો ગાડીની અંદર સરસ મજાનું ઇન્ટેરિયર તમને જોવા મળી જવાનું છે. પાવરફુલ એસી રહેવાનું છે. સરસ મજાનું મિત્રો મ્યુઝિક સિસ્ટમ પણ તમને ગાડીની અંદર જોવા મળી જવાનું છે. સરસ મજાનું પાવર સ્ટેરિંગ રહેવાનું છે. સીટ કવરોની મિત્રો વાત કરું તો સીટ કવરો પણ તમને સરસ મજાની કન્ડિશનની અંદર ગાડીની અંદર જોવા મળી જવાના છે, બરાબર છે? બીજું મિત્રો, ટાયરોની વાત કરું ને તો 65% નકશીની અંદર ગાડીના ચારે ચાર ટાયરો તમને જોવા મળવાના છે. એક રૂપિયાનો મિત્રો ગાડીની અંદર ખર્ચો નથી. ઓન રોડ પાટા ઉપર દોડે ને એવી કન્ડિશનમાં ગાડી રહેવાની છે, બરાબર છે? કિંમતની મિત્રો વાત કરું તો ફક્ત ને ફક્ત 40,000 રૂપિયા ફિક્સ કિંમતની અંદર WagonR ગાડી તમને આપી દેવાની છે, બરાબર છે? ગાડી જો ગમતી હોય તો ડિસ્પ્લે ઉપર મારો કોન્ટેક્ટ નંબર આપેલો છે. ગાડીની વધારે માહિતી માટે તમે મારો સંપર્ક કરી શકો છો. મિત્રો, ત્રીજી આપણી આજે ગાડી રહેવાની છે 7 સીટરમાં, બરાબર છે? જે લોકોનું મોટું ફેમિલી હોય, 7 સીટરમાં મજબૂત ગાડી શોધી રહ્યા હોય ને, તો એવા લોકો માટે આજે ટાટાની હેક્સા ગાડી, એકદમ મજબૂત ગાડી, ઓટોમેટિક ગાડી તમારા માટે લઈને આવ્યો છું, બરાબર છે? ફર્સ્ટ ક્લાસ ટીપ ટોપ કન્ડિશનમાં આપણી આ ગાડી રહેવાની છે. મોડલની મિત્રો વાત કરું તો 2017નું ગાડીનું મોડલ રહેવાનું છે, બરાબર? ફર્સ્ટ ઓનરની અંદર મિત્રો ગાડી રહેવાની છે. વર્ઝનની મિત્રો વાત કરું ને તો XT automatic ગાડીની અંદર તમને વર્ઝન જોવા મળી જવાનું છે. કલરની વાત કરું તો બ્લુ કલર કંપની કન્ડિશનમાં રહેવાનો છે, બરાબર છે? આગળ પાછળ કોઈ જાતનો ગાડીના કલરમાં કોઈ સ્ક્રેચ નથી. બોડીની અંદર કોઈ જાતનો મિત્રો સડો નથી, બરાબર છે? ફ્યુલની વાત કરું તો પ્યોર ડીઝલ એન્જિન રહેવાનું છે. સારી એવી ગાડીની અંદર માઇલેજ પણ રહેવાની છે, બરાબર છે? ગાડીની અંદર મિત્રો નંબર પ્લેટ તમને GJ 6 એટલે કે વડોદરાની નંબર પ્લેટ પણ ગાડીની અંદર તમને જોવા મળી જવાની છે, બરાબર છે? ગાડીની અંદર ઇન્સ્યોરન્સ પૂરો થઈ ગયેલો છે, પણ માલિક દ્વારા તમને ગાડીની અંદર ઇન્સ્યોરન્સ પણ કરાવી આપવામાં આવશે.
ગાડી ફક્ત 81,000 કિલોમીટર જેન્યુન કંપની રેકોર્ડની અંદર ફરેલી ગાડી રહેવાની છે, બરાબર છે? ઓરિજિનલ કિલોમીટર ગાડીની અંદર તમને જોવા મળી જવાના છે. બીજું મિત્રો, ગાડીના ટાયરોની વાત કરું ને તો એક એક્સ્ટ્રા સ્પેર વ્હીલ ટાયર અને ચારે ચાર ટાયરોની કન્ડિશન મિત્રો 80% જેવી કન્ડિશનમાં ચારે ચાર ગાડીના ટાયરો અને બ્રાન્ડ ન્યૂ કન્ડિશનની અંદર એક એક્સ્ટ્રા સ્પેર વ્હીલના ટાયરોની કન્ડિશન તમને જોવા મળી જવાની છે, બરાબર છે? આખી ગાડી મિત્રો ઓરિજિનલ રહેવાની છે. સારા એવા સીટ કવરો ગાડીની અંદર તમને જોવા મળી જવાના છે. સેન્ટ્રલ એસી, મેન એસી એકદમ ચિલ્ડ તમને જોવા મળવાનું છે. સરસ મજાનું મિત્રો ડીજે સિસ્ટમ ટાઈપ તમને મ્યુઝિક સિસ્ટમ પણ ગાડીની અંદર જોવા મળવાનું છે, બરાબર? આ ગાડી મિત્રો 100% તમને નોન એક્સિડન્ટની ગેરંટી પણ આપવામાં આવશે ગાડીની અંદર, બરાબર? કિંમતની વાત કરું ને તો 8 લાખ રૂપિયા માલિક દ્વારા કિંમત ગાડીની રાખવામાં આવી છે, બરાબર? કિંમત મિત્રો ગાડીની અંદર નેગોશિયેબલ થઈ જવાની છે. સામ સામે તમે બેસશો, ગાડી જો તમને ગમતી હશે તો 5-25 રૂપિયાનું તમારું ગાડીની અંદર માન પણ રાખવામાં આવશે, બરાબર? આ ગાડી તમને રાજકોટની અંદર જોવા મળી જવાની છે. વધારે ગાડીની માહિતી માટે ડિસ્પ્લે ઉપર અમારો કોન્ટેક્ટ નંબર આપેલો છે. ત્રણમાંથી કોઈ પણ ગાડી મિત્રો તમને ગમતી હોય તો જરૂરથી જરૂર મારો સંપર્ક કરજો. મિત્રો, આવા જ તે સેકન્ડ હેન્ડ ગાડીઓના વિડીયો જોવા માટે અમારી ચેનલ રાઠોડ બાય એન્ડ સેલને સબસ્ક્રાઇબ કરી તમારા કોઈ સગા સંબંધી મિત્ર સર્કલને સસ્તા બજેટમાં સારી કન્ડિશનમાં ગાડીઓ લેવી હોય તો એ લોકોને અમારા વિડીયો શેર કરી દેજો.